વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રાખવામાં આવેલી સભા મુલતવી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભા બરખાસ્ત કરવામાં આવી હતી. ખાસ કરીને કોંગ્રેસ પોતાના કામોની રજૂઆત અને ભ્રષ્ટાચાર ખુલ્લો કરવા માટે અવાજ ઉઠાવ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા કોંગ્રેસનો અવાજ દબાવવામાં આવે છે અને સભા મુલતવી કરવામાં આવે છે, જેને લઈને આજે કોંગ્રેસ કાર્યકરોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં દર મહિને સભા મળે છે, જેમાં બધા જ કાઉન્સિલરશ્રીઓ જે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે, દરેક વિસ્તારમાં, શહેરના દરેકે દરેક વિસ્તારમાં વિકાસને નવી ગતિ આપવી હોય કે પછી દરેક વિસ્તારના નાગરિકોની સમસ્યાઓને નિવારણ કરવું હોય, એમના પ્રશ્નોનો નિકાલ કરવો હોય, આ બધી જ રજૂઆતો સભાસદશ્રીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે આ એક એવી તક હોય છે જે દર મહિને મળતી સભામાં પોતપોતાના વિસ્તારની પ્રત્યેક રજૂઆતો પણ કરવામાં આવે છે. દરેકે દરેક વિષયના સંદર્ભમાં ચર્ચા પણ થાય છે અને યોગ્ય યથાયોગ્ય નિર્ણય લઈને વડોદરા શહેરની વિકાસની ગતિને તેજ કરવામાં આવે છે. ત્યારે આજ રોજ મળેલી સભામાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શીર્ષસ્થ નેતૃત્વમાં જ્યારે નવરાત્રિના પ્રથમ દિવસથી જીએસટીનો સ્લેબ જે ઘટાડી અને જીવન જરૂરિયાત વસ્તુઓને ઉપરથી આ જે કર છે, જે ટેક્સ છે, તેનો ઘટાડો થયો, આ સમગ્ર દેશમાં આનંદની અને ખુશીની વાત હોય, સમગ્ર દેશનો પ્રત્યેક નાગરિક આ માટે ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યો હોય, ત્યારે સભામાં આજે આ અભિનંદન પ્રસ્તાવ ઠરાવનું આજરોજ રજૂઆત કરવામાં આવી હતી અને આ અભિનંદન પ્રસ્તાવના સંદર્ભમાં સત્તાપક્ષના મારા સાથી સભાસદશ્રીઓ દ્વારા પોતાની ખુશી, પોતાની લાગણી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અભિનંદન તથા આભાર અભિવ્યક્ત કરવામાં આવી રહ્યો હતો. ત્યારે સાથી પક્ષના સભાસદશ્રીઓ દ્વારા પોતાની જગ્યા પરથી ઊભા થઈ વેલમાં આવી અને મોટે મોટેથી બોલવું તેમજ કાગળિયા ફાડીને જમીન પર ફેંકવા અને આ સભા ચાલવા નહીં દેવી એવી પ્રવૃત્તિઓ કરવામાં આવી. એમને ક્યાંક ને ક્યાંક આજે જીએસટીના દરોમાં ઘટાડો થયો છે, એ જ્યારે સમગ્ર દેશ આ માટે ખુશીની લાગણી વ્યક્ત કરે છે, તો મને એ નથી સમજાતું કે આ માટે એમને આ વસ્તુની રજૂઆત સામે શું વાંધો હોઈ શકે, જ્યારે સમગ્ર દેશના નાગરિકોના માટે આ ખુશી અને આનંદનો વિષય છે. આ રજૂઆત એમને ન કરવા દીધી અને સભાનું આવી રીતે વચ્ચે વેલમાં આવીને રજૂઆતો કરવી, કાગળિયા ફાડીને ફેંકવા, ક્યાંક ને ક્યાંક આજની આ સભા ચાલવા નહીં દેવી તેવું કંઈક નક્કી કરીને આવ્યા હોઈ શકે. અને આજ રોજ લગભગ 8 મેઇન કામ હતા અને બાકીના 2 વધારાના કામો ચડાવવામાં આવ્યા હતા, જેમાં સાથી પક્ષ તરફથી કોઈ જ પ્રકારની દરખાસ્ત ચડાવવામાં આવી ન હતી, જેથી જ્યારે મારા દ્વારા એમને વારંવાર વિનંતી કરવામાં આવી કે આપ શ્રી, આપ સૌ આપની જગ્યા પરથી જઈ અને રજૂઆત કરો, પરંતુ તેમને દ્વારા વેલમાં ઊભા રહી અને સતત બોલવું અને પોતાની રજૂઆતો વેલમાંથી કરવી હતી. એટલે અમે કામો હાથ પર લીધા. આ બધા જ કામો હાથ પર લઈ અને ત્યારબાદ અમે સભા પૂર્ણ જાહેર કરી છે.
પ્રજાહિતમાં વિરોધ પ્રદર્શન થાય છે. અમે હંમેશા એવું કહીએ છીએ કે વિકાસના કામોમાં અમે સાથે છે, પણ તમે પ્રજાના નામે લોકો સાથે છેતરપિંડી કરશો તો અમે તમારી સામે રહેવાના જ છે. તમે સાક્ષી છો સૌ મીડિયા પ્રેસ કે 20 રૂપિયાની સિસોટી 3200માં, 70 રૂપિયાનું 50 રૂપિયાનું લાઇટર 3500માં, આ રીતની જે કોર્પોરેશનની અંદર સ્ટેન્ડિંગ કમિટીએ કામો મંજૂર કર્યા એનો ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો અને ત્યારબાદ અમે દરખાસ્ત ચડાવી કે આખી સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત થવી જોઈએ, કારણ કે જે સ્ટેન્ડિંગ કમિટીમાં કામો મંજૂર થાય છે એ સ્ટેન્ડિંગ કમિટી અને એમની સંકલન કમિટી એ બંને જોઈ અને પછીથી સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર થાય છે. તો આ જે ભ્રષ્ટાચાર થયો એમાં ત્રણ ત્રણ અધિકારીઓ સસ્પેન્ડ થયા, તો આ સ્ટેન્ડિંગ કમિટી બી બરખાસ્ત થવી જોઈએ. આ માનવ સર્જિત પૂર એ કોર્પોરેશનના પાપે આવ્યું છે, તો આ માનવ સર્જિત પૂરની દરખાસ્ત કરી તો આ બંને દરખાસ્ત નહીં ચડાવી અને પોતે ને પોતે જીએસટી લાવે છે અને પોતે ને પોતે જીએસટીનો ભાર એનો માપદર ઘટાડે છે અને પોતે ને પોતે પીઠ થાબડે છે. તો આજે આ પીઠ થાબડવા ઊભા થયા અને પીડિત પરિવારોની માં એ અહીંયા બોટકાંડ, હરણી બોટકાંડની પીડિત પરિવારોની માં ઉપર અહીંયા આવ્યા, એમને પાસ આપ્યા છે અને પછી અહીંયાથી એમને ધકેલી દેવામાં આવ્યા છે. એ બાબતનો અમે વિરોધ કરેલો.
મારી આંખે જોઈ રહ્યા છો કે જે પ્રસ્તાવ લઈને આવ્યા એ અહીંનો ના હોય, એ ત્યાંનો હોય, વિધાનસભાનો. અહીંયા અમને નહીં બોલવા દેવાનું. જે એમના જે ખાડા પડ્યા છે, જે 400 400 ફરિયાદ ડ્રેનેજની આવે છે, પાણીની આવે છે, લાઇટ નથી ચાલતી, ગરબાનું આયોજન કરે છે, નિમંત્રણ આપે છે અને ત્યાં પોલીસ મુકાઈ દે છે. આ તમામ બાબતો જે ઉજાગર થવાની હતી, જે સીટી વગાડવામાં ભ્રષ્ટાચાર કર્યું છે, સ્મશાન આપી દીધું છે, આ તમામ બાબતો, રોડની અંદર લોકો ચાલી શકતા નથી અને હેલ્મેટનો કાયદો લઈ આવ્યા છે, આ બધી બાબતોનો જે અમે અમારા સભાસદો ઉજાગર કરવાના હતા એ જે વાત છે એ સાંભળવી નથી, કારણ કે એમની પોલો બધી બહાર ખુલ્લી થવાની હતી. એટલા માટે પોલમ પોલ સરકારને અમે ઉજાગર કરવાના હતા, એટલે એમને ઢાંકી દેવા માટે આ એક ષડયંત્ર કે વિરોધ પક્ષ ના બોલે. અને મેયર તો કઠપુતલી છે, એને તો જેટલું બતાડે એટલું જ કરવાની છે. નીચેથી ઇશારો થયો એટલે એમને સભા મુલતવી કરી દીધી. આ લોકશાહીનો ખૂન છે, લોકશાહીની દબાવવાની જે એમની તાકાત છે અને વોટ ચોર ગદ્દી છોડવા જેવા એમની હાલત છે, એટલા માટે આ બધા કાવતરા ઘડી રહ્યા છે. લેકિન અમે ચૂપ બેસવાના નથી, અમે આંદોલન ચાલુ કરીશું, અમે ગભરાતા નથી. આંદોલનના ભાગરૂપે અમારા પ્રમુખ ઉપર કેસ કરી દીધું, પણ સાંભળવાની તાકાત નથી. અમે એટલું જ કહીએ છીએ કે લોકશાહીની અંદર લોકશાહી જીવત રહેવા જોઈએ. બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચાવવું જોઈએ અને એમને જે તાકાત આપી છે બોલવાની, એ તાકાત દબાવવાની જે કોશિશ કરીએ છીએ આ ચંદ લોકો, એ અમે દબાવવાના નથી. એના જે લોકશાહીના ઢબ છે એના લીધે અમે લડતા રહીશું અને એક દિવસ તો એવો આવશે જ્યારે એમને મુંહ ખાઈને નીચે પડવું પડશે.